Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા દસ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો અને ફ્રી થઈ ગયા. મમ્મી જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. Pinal good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાંદલો એવો છે,
ચાંદલો આવી ગયો છે, એ તો આવી જ જાય, એ રોકે થોડો રોકે.
આ ઇન્વિટેશન એવું છે કે જમવાનું નહીં, જવાનું નહીં, ડાયરેક્ટ તો લખાવાનું, એવું ઇન્વિટેશન આવ્યું છે.
હા, તોય લખાવાનો ચાંદલો, તોય લખાવાનો. ખતરનાક ચાંદલો છે. કેટલો આવ્યો છે કઈ દે તો લખાઈ નાખવી. જો કે જમા આવું જોવાય પિનલ, દેહમાં જે આપણે કઈ વાપરું નહોતું.
ભાઈ દેહમાં ગયા વાપર્યું નહોતું તો દેહમાં આપણે ગયા ત્યારે તો પાંચ છ દિવસ તો કેટલો વરસાદ હતો, તડકો નહોતો નીકળ્યો એટલે બને નહીં ને એવું થાય.
બરાબર છે, નો બને.
અને દસ દિવસ બાર દિવસ ગયા હતા, એમાં પાંચ દિવસ તો વરસાદ હતો, છ દિવસનું હતું. જમા એવું છે એકસો ને દસ રૂપિયા,
ઓકે ભાઈ, એકસો ને દસ રૂપિયા જમા એવા છે ભાઈ. વિલો વિલે નથી જો અમુકના જમા એવા છે, થોડું ઘણું તો બન્યું હોય છે.
એકસો ને દસ રૂપિયા એટલે એ સાંડલો પાછો વાળ્યો અમને,
પાછો વાળ્યો, હા, રિટર્ન ગિફ્ટ આપ્યું,
રિટર્ન ગિફ્ટ આપ્યો.
રિટર્ન ગિફ્ટ આપ્યું ભાઈ. દસ દિવસ ભાઈ ચિંતન એમ કહેતો હતો કે દસ દિવસ વાપરું નથી એટલે સોલાર ઘણું બધું બન્યું હશે, પણ વાદળ વાળું વરસાદી વાતાવરણ હતું, એને વાટ હતી.
હા, ચિંતનભાઈને ઘણી વાટ હતી કે બનશે, પણ એને યાદ નહીં હોય કે આ વરસાદનું વાતાવરણ હતું એવું કહેતા હતા એ કે આ વખતે તો ઘણું જમા આવશે એમ કે.
હા,
આમાં છે ને કેટલી બધી ગ્રાહકોનું ધ્યાન રાખવા માટેનું નીચે લખેલું છે.
બિલમાં પાછળ
હા, આખું પેજ આમાં કોણ વાંચતું છે
કોઈ ન વાંચે, કોઈ ખાલી એક જ આંકડો વાંચે ભાઈ, કેટલા ભરવાના કેટલા દેવાના.
નીચે આ હું બિલ આવ્યું.
હા, બીજી વસ્તુ ગઈ, પિનલના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં છે ને સો કે કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે, રાઈટ?
હા જો, thank you.
કોંગ્રેચ્યુલેશન. વાહ ભાઈ વાહ, સરસ. તો સો કે હંડ્રેડ કે કમ્પ્લીટ
Hundred નો આંકડો મને છે ને આમ કેદું આમ અંદરથી દેખાતો હતો પણ સ્ક્રીનમાં નહોતો દેખાતો.
આજે દેખાઈ ગયો ફાઇનલ.
આજે મને ફાઇનલી લાડુ મને દેખાઈ ગઈ છે.
એ લાડુ આવી ગઈ ભાઈ, જો કેટલી ખુશ થઈ ગઈ જો.
જય યોગેશ્વર. કેમ આજ મારો દીકરો મોડો મોડો ઉઠો, પાઈને મૂકવાનો જાય ગયો કેમ?
આખી રાત નહોતી હોતી એટલે
એ કેમ
જાગી હતી. હું કામ જાગી હતી? કાલ તો સુઈ લીધું તું તે. હે
તો તો તારે ચોવીસ કલાકની ડ્યુટી થઈ ગઈ.
હે દીદી, હે બેન, એ બેન, અ બેન, કેમ નો જાગી ભાઈને મૂકવા?
બહુ કોટામાં છે પણ.
હું ભાઈ રોજ વાટ જોતો હોય કે લાડુ કેમ નો જાગી, મમ્મી લાડુ ને લઈને તું લેવા આવજે, મૂકવા આવજે, એમ કરતી હોય.
પાંચ વાગે સુતી સવારે, ત્યાં સુધી તઈ.
ઓહો, પાંચ વાગે કેમ એમ કરો છો?
પપ્પાને તો જ ખબર પડે ને છોકરા કેમ મોટા થાય એમ. કા લડો, હવે હું ખાશે લડો?
જો પણ એને મમ્મી બાજુ જવું છે
આજે તાર ભાખરી ખાવાની છે, અમે તો નાસ્તો ખાઈ લીધો બેટા, નકર રોજ ગાંઠિયા ને ચા દૂધ ખાઈ લે.
તો
કે દીકરો જો આપણે ચાંદલો આવ્યો છે, આ ભરવાનો છે,
તો અત્યારે તેને ક્યાં ટેન્શન દેશો? જો કે જમા આવ્યું છે એટલે વાંધો નથી.
એનો હું ટેન્શન.
એને શું ટેન્શન?
એને શું ટેન્શન?
એને કાંઈ ટેન્શન?
પણ જો ને તે બિલનું નામ લીધું તો આમ થોડુંક સ્માઈલ ઓછી થઈ ગઈ, શાંત થઈ ગઈ.
એ તો એને આ પેપર ગમે બહુ નાના છોકરાને ફાડવું, એટલે એ શાંત થઈ ગઈ.
હા જો આમ જો પુષ્પા ટાઇલ્સમાં બેઠી, જો જો.
મારી પુષ્પી છે, મારી પુષ્પી.
તો હું પિનલ તારે કઈ રીતે આજે ઉજવવું છે ડે હંડ્રેડ કે નહીં?
એમાં હું ઉજવે?
આમ તો એમ નાની રીતે કંઈક ઉજય મસ્ત રીતે.
નાની રીતે ઉજવી તો આપણે બપોર પછી જઈ અહીંયા પાછળ ઓલો આશ્રમ છે ને ત્યાં ત્યાં જઈ અને છે ને ઓલું કેવું નાની એવી જ કેક કટિંગ કરશું ખાલી સો કેની.
ક્યાં જવું છે? હા તે જ આવી, વાંધો નહીં. ઓકે ઓકે
અને પછી હું અત્યારમાં સંગીતાબેનને ફોન કરીને પૂછી લઉં, રોંઢાને કોઈ નાસ્તો ને એવું ન હોય તો આપણે પ્રભુજીને બધા નાસ્તો કરાવી આવી, એવું કંઈક કરવી, રાઈટ ને?
તો ઓકે ગુડ, ચાલો ભાઈ ડન, રાઈટ, Okay done.
ઉકળી ખાવી તો બનાવો.
નહીં
લાડુને ઉકળી ખાવી હોય
એ હા પાડે છે કે ના પાડે છે?
ટાટા જવું છે? હે લાડુ, ટાટા જવું છે લાડુ?
એ લાડુ હા પાડે છે કે ના પાડે છે?
પેલા બેહી જા પછી આપું.
હે લાડુ, ટાટા જવું છે? ટાટા આવું છે? ટાટા હાલો, આપણે ટાટા જવું છે દુકાને. લઈ લઈ જાઓ હોકરમાં નાખી.
ક્યાં
અહીંયા જાઉં મારે કરિયાણાની દુકાને, આટો મરાવાય જાય.
લઈ જા?
હાલ દીકરો,
હાલો સફરે ભાઈ ઉપડી ગયા હવાર હવારમાં ગુડ મોર્નિંગ કરવા માટે.
હાલો આપણે ટાટા જઈ. મમ્મી ટાટા કહી દો, ટાટા કહી દે મમ્મીને, ટાટા કહી દે મમ્મીને.
ટાટા.
તો ખવડાવી એમાં એવું છે ને, ખાવાનું તૈયાર થયું કે ને એટલે ખવડાવીને પછી જવાય.
કેટલું બળ કરે છે પણ આગળ. અચ્છા, ખાવાની સામે કાંઈ ન હાલે ભાઈ.
ખવડાવી
પિનલ, અડધો બ્લોગ પૂરો થઈ ગયો પછી તે કપડા ચેન્જ કર્યા, અત્યાર સુધી નાઇટ ડ્રેસમાં આવ્યા.
એ મને જો જયદીપ, હું તમને કહું, મને છે ને એવું કાંઈ કોઈ વસ્તુ છે જ નહીં કે હું બ્લોગમાં હું તૈયાર થાવ, હું બ્લોગમાં સારા કપડાં પહેરીને બતાવું, સારું કરીને
પણ તે તારા ટી શર્ટમાં લખેલું છે સ્ટે વિથ ફેશન, એટલે ફેશનની સાથે રહો એવું લખ્યું છે, એટલે હું કહું છું.
ફેશન એવું ન હોય ભાઈ, ફેશનની સાથે રહેવાનું હોય કે કે ભાઈ કે લગ્ન પ્રસંગમાં જવાનું હોય કે કઈ ફંક્શનમાં જવાનું હોય તો આપણે એ રીતના એ કોસ્ટ્યુમ પહેરીને જવાનું હોય. હમણાં એક છે કે મેરેજમાં ગયા હોય તો ત્યાં ખરાબ નો રેગ્યુલર કપડાં પહેરવાના, ઘરે આવીને નવા કપડાં પહેરો તો ઠીક છે.
તો બરાબર છે. હા, ઘરે ને ઘરે હું પહેરવું?
હવે આ તો આપણું રોજનું થયું, રોજનું થયું. હું કઈ વીડિયો હાટું થઈને રોજ તૈયાર થઈને બધાને, કોઈને છે ને રૂપાળા ચહેરાની નથી જરૂર, પણ સારા વિચારોની જરૂર છે, એવું છે.
રૂપાળા વિચારની જરૂર. સાચી વાત છે. અને આમે આપણે જેટલું નેચરલ છે ને એટલું જ બતાવવાનું છે, કોઈ પણ જાતનો
હમ લાઈવ આપણે આપણે સારું દેખાડવા માટે આપણે સારું કરીએ એવું નથી.
એવું નથી, કોઈ પણ જાતનો કન્ટેન્ટ નથી બતાવવાનો, જે રેગ્યુલર નેચરલ એ જ બતાવવાનો છે.
કન હા, જે રેગ્યુલર રૂટીન છે એ જ બતાવવાનું છે. માથું ક્યારેક ક્યારેક તો બ્લોગમાં હોય તો માથું નું ઓળેલું, એમનું બટરફ્લાય ભરાવેલું હોય. એવું થોડું છે કે ભાઈ બ્લોગ વિડીયો ચાલુ કરો તો હાલો ફટાફટ તૈયાર થઈ જાય, ના કરી નાખી ના કરી નાખી.
બરાબર,
આ તો હું કે લાડુને ખાવું તું, નગર હું નાઇટ ડ્રેસ પહેરીને જ જાતી હતી લે, પણ લાડુને ખવડાવું હતું ત્યાં મેં કીધું એક કામ પતી જાય, મેં કપડાં હું બદલી નાખું પછી મેં જાવ લેવા.
હા બરાબર બરાબર છે. ઓહો, પપ્પાના દમ ઉપર ઊભી રહી ગઈ જો.
અરે વાહ, હવે ચાલતા ક્યારે શીખવાનું છે?
તો છે ને હું બધી વસ્તુ લેવા ગઈ હતી. વસ્તુ લઈને આવીને તો હું કાંઈક યુનિક જોઈ ગઈ સ્ટુડન્ટો પાસે. એ તમે જાણીતા સ્ટુડન્ટ છે અમારા. તો જો આની સ્કૂલમાં છે ને આવું કંઈક બનાવવાનું હતું, આ ત્રાજવા બનાવવાનું. અને તમે વજન શેનું કરો છો એ?
સિંગનું અને
હા ચોકલું, પણ વજન આમાં બતાવતા જ નથી નવ્યા.
એમાં લખ્યું નથી.
લખ્યું નથી પણ બતાવવું જ પડે ને હિરલ ભાભી. આ ખોટું વજન પાંચસો નું સો નું
પણ એમાં છે ને કેવું હોય, નાના નાના બાટ મૂકવાનો હોય, પણ આપણી પાસે કઈ બાટ અવેલેબલ ન હોય તો એવી રીતના એમ એમને કર્યું છે.
સિંગ નહીં, પણ વેસ્ટમાંથી બેસ્ટ વધારાના અત્યારે છે ને ટીવી ફ્રીજના બોક્સમાંથી બહુ સરસ બનાવ્યું છે.
હા, ટીમ.
તો છે ને બપોરના એક વાગી ગયો છે. આમ તો છે ને બધા જમી જમીને ઘણા સૂઈ ગયા હોય. એક વાગ્યાનો સમય હોય એટલે ઘણા સુઈ જાય, બાર સાડા બાર જમીને એક વાગે ત્યાં નવરા થઈ જાય. પણ અમારા ઘર કેવું છે ખબર કે એક વાગે અમે રસોઈ બનાવવા ચડીએ ને અમે છે ને અઢી બે અઢી વાગે અમે જમીએ ને નવરા થઈને ત્યાં ત્રણ વાગે અઢી ત્રણ વાગે બધા રોંઢો કરીને ઉઠી જાય ને તો એ અમારે રોંઢો પડે. પણ જો કે અમારે પડતો જ નથી, એમ કોઈ દી સુવી નહીં ને એટલે અમારું રોંઢામાં છે ને અમારે આ બધું કામ કરવાનું હોય. અને બે ભાઈનો છે ને જમવાનો ફૂલ સમય થયો છે. અને આ બાજુ જો સપના રોટલી બધી બનાવવા, અને આ બાજુ છે ને અમે કેળાના કટિંગ કરીને રાખ્યું છે. કેળાની સબ્જી બનાવવાની છે. તમે લોકો કેળાની સબ્જી બનાવો છો કે નથી બનાવો? ફ્રૂટની સબ્જી બહુ ઓછી બનતી હોય, પણ બનાના એક વસ્તુ એવી છે કે એના ભજીયા બને. ટોટલી વસ્તુ આમ તો બને કે જે જૈન લોકો હોય એ લોકો છે ને ખાતા ન હોય બટેકા કંદમૂળ,
એ લોકો તો કેળાની પૂરી બહુ ખાય જૈન લોકો.
કેળાની પૂરી. પછી છે ને એ લોકો છે ને કેળા પૌવા, આપણે બટેકાનો જ્યાં જ્યાં બટેકાનો યુઝ કરવી ને ને એ બધાનો છે ને એ કાચા કેળાનો ઉપયોગ કરે.
કેળા ભજીયા, હા, ન્યા એ લોકો કેળાનું યુઝ કરે.
પણ મસ્ત અમે છે ને ગોવાની ટૂરમાં ગયા હતા જ્યારે મારા સગા એંગેજ કાંઈ નહોતું, નાની એવી હતી, મારા કાકાની સાથે હું ગઈ હતી ગોવા ફરવા. તો અમારા સાથે છે ને જૈન હતા, તો એ લોકોનું જૈનનું અલગ બનતું. તો એ લોકો કેળા પૌવા છે, કેળાના ગોટા છે, પછી કેળાના ભજીયા છે, બધું એટલું ફાઇન ફાઇન બધી જ વસ્તુ જે બટેકામાંથી બને છે ને એ બધી જ વસ્તુ એ બનાનામાંથી બનાવતા. પણ અમને છે ને અમારું બટેકાનું બનાવતા ને એની કરતાં પણ છે ને અમને છે ને હમણાં એ બનાનાનું બનતું ને એ અમને બહુ જ મજા આવતી ખાવાની. એટલે બહુ સરસ બનતું બધું, નહીં કાંદા નહીં લસણ કોઈ વસ્તુ નહીં, તો એટલું મસ્ત ને ટેસ્ટી બનતું. એટલે અમે છે ને આજે મને કેળાની સબ્જી ને રોટલી નથાણું મને બહુ જ ભાવે. તો સારું ચાલો હવે સબ્જી બનાવી નાખવી. અને અનેરી બેન છે ને મસ્ત મજાના દાળ ભાત ખાઈને અને સુવડાવી દીધા છે, કેમ કે આજે મારે જવાનું છે આશ્રમે, પ્રભુ સેવા આશ્રમે જવાનું છે, જે હર વખત અમે જઈએ જ છીએ. તો ત્યાં અમે છે ને પ્રભુજીને નાસ્તા પાણીનું રાખ્યું છે કે નાસ્તા પાણી રોંઢે કરાવી અને પછી અમે આવી જાઓ ને ત્યાં અમારા છે ને ઇન્સ્ટામાં પિનલ જેદી ખોખરના સો કે પૂરા થયા છે એની ખુશીમાં છે ને અમે આજ કંઈક એ રીતનું કર્યું છે. આવી જાઓ જમવા,
કેળાનું શાક, રોટલી, ફરફર અને જો દાળ મસ્ત મજાની ઘાટી ઘાટી. તો ચાલો હવે જમી લઈએ.
આવી જાઓ જમવા માટે.
આવી જાઓ બધા જમવા માટે. જાઓ બધા ફેમિલીમાં જમવા માટે બેસી ગયા છે.
આવી ગયા છે બપોરના અઢી, રોંઢાના અઢી.
મમ્મી
અને હેતાંશભાઈ સ્કૂલેથી આવીને સ્કૂલ યુનિફોર્મ કાઢીને રેડી થઈ ગયા છે.
મમ્મી જો, વિદેશની ચોકલેટ છે આ, કેનેડામાં મળે.
અને તમે શું કરો રિતેશ? હે
જેસુ માસી મોકલી હતી.
હા, હમણાં રેસુ માસી છે ને આ પચીસે ને આવતી પચીસે આવશે ને ત્યારે પાછી રેસુ માસી ચોકલેટ લાવશે.
એને પેકેટમાં જ મોકલી.
એણે મિહિર મામાનો ઓર્ડર આપી દીધો છે.
અને એણે મને મારા હાટુ આર્મીના કપડા મોકલાવ્યા.
હો
આર્મીના કપડા મોકલાવ્યા હતા.
હા, હમણાં એણે છે ને મિહિર મામાનો ઓર્ડર આપી દીધો છે. મિહિર મામા રહી ને અહીંયા બહુ સારી સારી ચોકલેટો મળે છે, એટલે એણે મિહિર મામાને કહી દીધું છે કે તું ચોકલેટો લેતો આવજે. એટલે હમણાં માસી આવશે ને ત્યારે ચોકલેટો ઘણી લાવવાની છે. અને બીજું એ, અને હેતાંશ આજે તારી સ્કૂલમાં જમવાનું શું હતું એ તો કે?
હમ બિરયાની ને દહીં.
કેમ આજ હાવ નવીન, કેમ આજ હાવ નવીન?
હમ
આવું કોઈ દી હોય જ નહીં. દહીં હોય કોઈ દી હોય કે પહેલી વખત જ આપ્યું?
હું હમ આપણે દરરોજ આપે, દરરોજ નહીં, તે બિરયાની હોય ને તે આપે જ તે.
તને ભાવે બિરયાની?
હમ નહીં, ભૂખ લાગી તો ખાવું જ પડે ને.
અરે અરે અરે, ભાઈને કેમ કે સવારમાં છે ને આજ તો થોડું ઘણું ખાઈને ગયો તો, નકર સવારમાં ખાઈને જાતો નથી.
મેને
એટલે ભાઈને ભૂખ લાગે એટલે ક્યાં જાય, જે હોય એ ખાવું તો પડે જ. પણ એને બિરયાની રાઈસ ઉપર એને થોડોક ઓછો પ્રેમ છે, જુહિલભાઈની ને જનકભાઈની જેમ. કેમ કે ચિંતનભાઈને ને જયદીપને બેયને રાઈસ બહુ ભાવે ને
રાઈસ વાળી બધી વસ્તુ ભાવે, પછી એમાં ઈદડા આવી જાય ને ઢોસા આવી જાય. ને
ઈદડા નથી ભાવતા હો.
ભાઈ ભાવે ને
હા, એને ઈડલી સંભાર બહુ ભાવે.
બપોર. ગઈકાલે કોમેન્ટ આવી હતી કે શાસ્ત્રોમાં લખ્યું છે કે બપોર પછી દહીં ન ખાવું સાંજ સુધી. તમે સાંજે દહીં
નહીં, બપોરે હંમેશા ભોજનમાં દહીં લેવાનું કે
બપોર પછી ને બપોરે લઈ લેવાનું.
બપોરે બપોરે હેતાંશને બપોરના ના, પણ હેતાંશને છે ને બપોરના લંચમાં જ એ લોકોને દહીં હોય ને.
હા, બપોરે બપોર પછી નહીં ખાવાનું એમ કોમેન્ટ હતી. હા, એટલે આપણે જે સાંજે દહીંની તીખારી બનાવી છે ને મમ્મી, એ એમ કહેવાય શાસ્ત્રોમાં એમ કહે છે કે એ નો બનાવાય, ખવાય સાંજે નો ખવાય.
પણ જો શાસ્ત્રમાં તો બધું કહે છે કે બ્રેડ વાળું ન ખવાય, સાંજે હુતી વખતે ઢોસા પીઝા બર્ગર ન ખવાય, એવું બધું કે દહીં જ નો નુકસાન કરે એવું થોડું છે, બધું નો નુકસાન કરે.
નહીં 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 નહીં, ઢોસા પીઝા બર્ગર એવું લખ્યું જ ન હોય એમાં.
હા, તો ઈ બધું જ લખ્યું હોય, પણ પહેલાના જમાનામાં એવું કહેતા
ઈ શાસ્ત્ર
પપ્પા આવ્યા, પપ્પા આવ્યા, પપ્પા આવ્યા.
ગવઢિયા. હો,
ભાઈ ભાઈ પૂછ લે ભાઈ, એવું હેતાંશ આવી ગયો.
આવો આવો, welcome હાર્દિક, હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું.
સ્વાગત છે. ત્રણ ચાર વખત હાર્દિક એમ ને?
હા, હે તે સાંજે દહીં નો ખવાય.
ખબર નહીં, શાસ્ત્રોમાં એવું કહે છે, એવી કોમેન્ટ આવી હતી.
એવું છે તો નહીં ખાવી.
એટલે આપણે દહીં નું ઓલું તમે ધો નહીં પણ દહીં
જયદીપ તો ઓલા શાસ્ત્રના ચેલા પાને એવું લખ્યું હતું કે પીઝા બર્ગર ને એવું ન ખવાય, ચીઝ બસ્ટ પીઝા થાવ ન ખવાય.
નહીં, એવું નથી લખ્યું, એવું નથી લખ્યું, એવું નથી લખ્યું.
હે એ તો દહીંનું કેવું માની ગયા કે હા દહીં નહીં ખાવી, પીઝાનું ને એનું નથી માનતા.
એ ઈ જયારે લખાણ થતું હતું ને ત્યારે એવું કઈ દુનિયામાં શોધાણું નહોતું, એટલે લખ્યો નહીં.
આમાં શું છે?
હવે વાગી ગયા છે જયદીપ પોણા ત્રણ, કેમ કે સાડા ત્રણે અમારે છે ને પ્રભુજીને ડીસું આપી દેવાની છે, એટલે લેટ થાય.
ચાલો ફટાફટ, એટલે જ હું આવ્યો છું.
હજી તો અમે રસ્તામાંથી નાસ્તો ને બધું કલેક્ટ કરશું તો વાર લાગશે, તો આપણે હવે નીકળીએ.
યસ, સો કે સેલિબ્રેશન વિથ પ્રભુજી.
Got it?
Yes, ચાલો. તો લાડુ ઉઠી ગઈ છે, જો જો કેવી રીતે જોતી હોય.
આવતી મારા દીકરાને એમ થતું છે મને પાંજરામાં પૂરી દીધી, ગોઠણિયા વાળીને બેઠી હોય, લાલે ગોઠણિયા વાળા મારા લા લાલે ગોતણિયા વાળા રે.
આવકી તો તો હાલો બહાર હોય.
Very good morning. હાલો આપણે ટાટા જવાનું હોય,
હાલો હાલો, બપોરમાં જવાનું છે.
અને એને લઈ જવાની
લઈ જ જવાનું ને મારા દીકરાને કા.
ગાઈસ, તો ફાઇનલી આશ્રમે પહોંચી ગયા અને ચાલો આ નાસ્તો હવે લઈ જવાનો છે, તો લઈને હવે જઈએ ફટાફટ, કેમ કે બહુ લેટ થઈ છે.
આ કા કે મંડળ નામ નથી જાતું.
નાસ્તા વિતરણનું કામકાજ શરૂ થઈ ગયું છે. પેલા જેન્ટ્સનો અને લેડીઝનો વારો એક બાય એક લે છે. બધા પ્રભુજી જો જમવા બેસી ગયા. ટોટલ પાસઠ પ્રભુજી છે અહીંયા.
એ ભાઈ છે ને બહુ ડાન્સ કરે, ગીત વાગતા હોય ને ત્યારે તમારે જોવું પડે કે એટલે ઓલા આઈના જે મેન ઓલા બોસ છે એ બોસ ને જ બોલાવતા હો સુરાભાઈ ને. સુરાભાઈ ભાઈ હમણાં ગીત ગવરાવું.
હવે ચટણી નાખ, ચટણી નથી નાખી દેવાની.
સુરાભાઈ ભાઈ હમણાં મસ્ત ગીત ગવરાવું તમને જોવો. સુરાભાઈ બોલાવતા હો, સુરાભાઈ ને
એ સીતારામ,
એમ કરું એક
એક ગીત ગાઓ હાલો, મસ્ત એક ગીત ગાઓ.
સીતારામ કયો, માટલા ઉપર માટલું કઈ.
માટલા ઉપર માટલું એક ગીત ગાઓ હાલો.
માટલા ઉપર માટલું, માટલામાં ગોળી, ઝઘડો પેરે ઘરે તમે ઘરે ઘરી ઘરી.
બીજી વાર લેવા છે કોઈને?
અહીંયા પૂછી લે આ બાજુ અહીંયા.
ના પાડે છે. એમાં એવું છે, બપોરે બધું જમ્યા પછી કન્ટિન્યુ જમતા હોય કે નહીં, એટલે એ લોકોને આ બાજુ પૂછી લઉં. ઉભા રહો. આપું
બે પીસ.
ચટણી ચપના લઈ લેજે, તમને દઉં. હાલો
ગાઈસ, તો સો કે નું મસ્ત સેલિબ્રેશન કર્યું અને હવે જઈશું ભાઈ આશ્રમથી વિદાય લઈશું
ફ્રીમાં દીધું કે
આ જો બદામ કેવડી મોટી જયદીપ.
શોપ ઉપર ફટાફટ. બદામી છે,
હા બદામ છે, આમ જો આમ જો મમ્મી વીણીને પાકેલી છે.
બદામ બદામ. અરે વાહ, ઓ હોય પાકલ બદામ એકદમ. ગાઈસ, તો સો કે ની ખુશી નિમિત્તે છે ને પ્રભુજીને રાજી કર્યા અને હાલ અત્યારે ભાઈ હેતાંશના મામાની ઘરે જમવા માટે આવ્યા. એ જય યોગેશ્વર, કેમ છે?
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
હારું? આ હું લઈને આવ્યા?
દેવા બાજુ
ભજીયા ભાઈ, દનૈયું જાય છે ભાઈ, દનૈયું. વાગી જાય છે સાડા આઠ.
કુંવર કે કુંવર કે મારે ઢીંગલી તોડી નાખી કે.
શું કે બોલો, ભજીયા બની ગયા મકાઈના?
મકાઈના ભજીયા બહુ મસ્ત શેતાએ બનાવ્યા.
આમ જો શિવ શિવને તોડી નાખી એમ કે છે મારી
સરસ ભાઈ.
હું
ઢીંગલી.
હું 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 તોડી નાખું? એ તોડી નાખી.
હા, ઢીંગલી તોડી નાખી. હા, શિવભાઈ
ઉભા રે, હમણાં વારો છે હો શિવભાઈ નો, હમણાં વારો છે.
શિવભાઈ
હા તોડી નાખી કે.
કાકો જોઈએ હતી.
હાલો રસોડામાં જવી, હું બને છે જોઈએ.
રસોડામાં શ્વેતાબેન બનાવે છે ભજીયા.
ઓહો, એ કારીગર લાગી જાય છે.
ભજીયા
કારીગરને જય યોગેશ્વર.
નહીં પડે. જય યોગેશ્વર, આવો આવો.
કેમ છે જય યોગેશ્વર મમ્મી?
જય યોગેશ્વર.
કારીગરને બરાબર ના ફિટ કરી દીધા છે આ વીડિયા બીડિયા બનાવવામાં ને એમાં.
કેમ એવું છે? પણ
નવરાજ નવરા એમ કારીગર.
જો પેલા છે ને હું છે ને એક વાગે ઉઠતી ને પાંચ વાગે ઉઠતી, ઉઠી નીચે બેહવા જતી, એની બદલે બધું સ્ટોપ અને બાર વાગ્યા સુધી કન્ટિન્યુ કામ
એ બા હા બધું સ્ટોપ છે ભાઈ,
પણ બીજી
કરવાનું.
તો મજા
લાઈફમાં મજા કેવી?
મજા તો આવે જ ને.
આવે ભાઈ. હે ને મસ્ત મજાના ભજીયા પાડવાનું ભાઈ ચાલુ થઈ ગયું. જોવો મસ્ત
મકાઈના ભજીયા
સમોસા સમોસા.
મકાઈના છે જો.
સમોસા હતા.
સમોસા સમોસા એને પૂછ્યું તો જે ખાવું એ કે સમોસા લાવો એમ.
ઠેક, સરસ.
કોને?
સારું ભાઈ, આ આશ્રમ વાળાને પૂછીને જ કીધું તું.
ત્યાં આશ્રમમાં
આજ ક્યાં તા?
આજે ગયા હતા.
ના ના, પાછળ કેનાલ વાળા રોડે પ્રભુ સેવા આશ્રમ છે ને ત્યાં.
આપણે તું શિવાની.
મકાઈના ભજીયા, મરચા અને ચટણી જો સાથે મેથીના પણ આવી જશે. ચાલો જમી લઈએ. ગાઈસ, તો શેરડીની સીઝન આવી ગઈ છે મસ્ત મજાની ભાઈ શિયાળામાં. આ મહારાષ્ટ્રની છે અને આ ક્યાં ગામની કીધી?
મદ્રાસની.
આ મદ્રાસની ને ઓલી મહારાષ્ટ્રની. ઓલામાં છે ને ફૂલ ગેરંટી છે, ગળી આવે તો જ પૈસા, નહીતર નહીં દેવાના. જો ભાઈ આવી રીતે છે ને હવે કાતળી તૈયાર થઈ જાય અને આ બધા જો આમાં નીચે પડી જાય. સારું સારું છે ને બધા બટકા જો અંદર વહી જાય. ભાઈ ગાઈસ, તો અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. મસ્ત મજાના ભજીયા બનાવ્યા હતા, જોરદાર ભજીયાનો પ્રોગ્રામ કર્યો. મહેમાન હતા, લોગ ઉતારાણો નથી બરાબર.
હે મમ્મી,
અને પછી ભાઈ જો શેવડી ને આઈસ્ક્રીમ ને આઈસ્ક્રીમ મોકલી ગયો
ઓગળી ગયો છે, ઓગળી ગયો.
એમને ચૈનાનું શું કામ તું ઓઈડો?
યા.
જોવા હાટું, હું છે એ વસ્તુ જોવા હાટું.
હાલે.
માવા મલાઈ આઈસ્ક્રીમ ભાઈ. તો ચાલો હવે છે ને થોડી ઘણી સેવડી ખાઈ લઈએ અને ગોટાળો છે.
ગોટાળો ગોટાળો જયદીપ, ગોટાળો.
અચ્છા, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.